Hi guys, good morning, જય માતાજી. એમાં આપણે ઉઠી જઈએ, એમાં આપણે ચા પાણી નાસ્તો કરવાનો હોય, એમાં આપણે જઈએ ચા પાણી નાસ્તો કરવા માટે. હવે આપણે ચા પીવા બેસી જઈએ. એમાં જો પ્રિયંકાને લોટ બોધી, આ બાજુ કેશુરમાં કુકડીને દોણા નાખીને બેટા, કેના નાખવાના? એ રીતે નાખવાના એમ ને? બરોબર છે. આમાં કેશું કુકડીને દોણા બે રીતે નાખે. આમ ખાવાનું તા.
શું બનાવ્યું આપણે?
મખન.
શું બનાવ્યું?
મખન.
મખન બનાવ્યું તે તું ખાઈ?
દાળ ભાત ખાવા છે?
ના.
દાળ ભાત નહીં ભાવતા તને? હા, દાળ ભાત કેશું નહીં ભાવતા. આપણે ચા પી લઈએ. આ બાજુ વહેલા વહેલા કુકડીને બચ્ચન કેશું દોણા નાખ, દોણા નાખી દે બેટા. એ લેના દોણા નાખ. હા, કોઈ બચ્ચન બાને બે દોણા નાખી વહેલા વહેલા. આ બાજુ બીજો કુકડો આ બાજુ હે, આ બાજુ હે, આ બાજુ મીઠું. આ બાજુ દાળ ભાત બની, આ બાજુ દાળ તડકા બની જઈ છે. મરચું બનાવે ખુશી છે, મસ્ત મસ્ત બનાવવાનું, જોરદાર બનાવે લાગો. જોરદાર વંગાર કર્યો બે મરચાનો. દાળ ભાત બનાવે, એમાં રોટલી બનવા બાકી, રોટલી અને ત્યાં પછી ખાઈ લેવું. રોટલી કારીગર તો હજી લોટ બોતી બધું. કેશું બાર રમીને શું લઈને બેટા?
હું તાતે બનાવ.
તાત્યા બનાવી? સારું, હેઠતા મમ્મીને મદદ કરાય જા, તાત્યા બનાય જા. આ બાજુ કેસુ મને એની ભોણી એ કોણ? દીદી ઊંઘી જઈએ બેટા? બાજુ ઊંઘી નહીં બેટા, જાગે હે તો. કેસુ અમાર ભોણી ને કોળ એ કોળ દીદી ને કોળ ને એની દીદી ભોણી ને કોળ અમારે કેસુ રોવે હેરી? નહીં રોતી? એને મમ ખાવો પૂગજે કે મોખન ખાવો પૂગજે કે મોખન ખાવું તારા? ના પાડે, ના પાડે. આપણે ખાવા બેસી જઈએ. આ તો દાળ ભાતની તો ને દાળ ભાત, રોટલી છે, છાશ.
આ બાજુ મરચું બનાવી ગયો, તળી ભરી નાખીને આ બાજુ મરચું ખવાય હે. આપણે એમ ખાઈ લઈએ. આપણે આવી જાય છીએ આપણા નવા ઘેર, મંદિરના ઉપર ધાબા ઉપર ઘર બનાવીએ. એક આ બાજુ ઘર છે ને આ બાજુ બે ઘર છે આપણા. આ રીતનું ઘર બનાવી છે અને આ બાજુ તન્વી, વિહાન કે તને રમી પથરા ખાતા ના હો. જો વિહાનને રમી માટીમાં. ઉપર જવાની સીડી આપણે ઘરના ઉપર. મંદિર તો સ્પેસ છે જગ્યાનો. ઘર ખોલીને જોઈએ ઘરના અંદરનું. ઈસુની થાર પડી છે. આપણે આ ઘર બનાવ્યું છે આપણે આવું. હજી રહેવા આવ્યા નહીં ઘરમાં રે, હજી માટલીને મૂકવાનું છે, ફર્નિચરને કરવાનું છે હજી બાકી છે. આ બાજુ રસોડાનું હ. પાછો આવ્યો રમવા આવ્યો શું ઘરમાં? ત્યારે તો બહાર હતી કેશુભાઈ જે બહાર. ગાડીમાં ચાર્જિંગ જ નહીં, ચાર્જિંગ નહીં. આ રીતનું ઘર છે આપણે. આપણે આવી જઈએ વડનગર મશીન લેવા માટે શોરૂમમાં આપણા જય ગુરુ મહારાજમાં. એ મશીન લેવાનું આપણે. સેટઅપ ગોઠવેલા પડે અહીં. આ બાજુ મશીન કરીએ બધી આવી ગઈ. એના બાજુ સામાન પડ્યો. આ બાજુ વસંતજીને આ બાજુ તો વાર બાર પડે. સ્પેસ હતા 10 દુકાનોનો. મારો ભાઈ ગેમ રમી બેઠા બેઠા. આ બાજુ મશીન રિપેરિંગનું રૂમ છે. આ બાજુ પીનોને બનાવવાનો રૂમ છે. બેડને બધા રિપેર કરાવવાના છે. તો ભાઈ ગેમ રમ, હું રમો લે
ભાઈ ગેમ રમવી એમ.
જો ખાલી બંકો ફ્રી ફાયર રમા. મશીન લઈને અમે ઘેર જવાનું છે. આપણો ઓર્ડર છે સવારે એટલે. આ બાજુ સંજયજી આપણું મશીન લઈને આયા. ઉતારો. હા, રે રે ડાયરેક્ટ ગાડીમાં જવા દે. મશીન લેવાનું છે આપણે ગાડીમાં. એક જ લા.
કરીને જવાનું છે આમાંથી ઉતારી, આમાં ઉતારી લઈએ આપણે મશીન. ગાઈસ, એમાં આપણે સાઉન્ડ સિસ્ટમમાં દિવાળીની ઓફર જોરદાર આપવાની ને આપણા વસંતજી લઈને આયા એ બજાજ ફાઇનાન્સમાં થઈ જશે. બજાજ ફાઇનાન્સમાં થઈ જાય.
ઓકે, થઈ જાય.
બજાજ ફાઇનાન્સમાં થઈ જાય ને? હા.
જેટલી કસ્ટમરની લિમિટ હોય એટલી થઈ જાય.
લિમિટ હશે ને તો બધું વસ્તુ તમારે મશીન.
પછી બજાજ સિવાય પેટીએમ હોય, ક્રેડિટ કાર્ડ હોય, એમાં થઈ જશે.
પેટીએમ ક્રેડિટ કાર્ડ હશે ને તો બી થઈ જશે ને. આ બાજુ મશીન તમારે સેટઅપ લેવો હશે 3 લાખ 4 લાખનો તો એ બજાજમાં થઈ જશે ને.
ચાર ચારનો સેટઅપ આવી જશે.
આ ટાઈપનો આવી જાય.
હા.
આ ટાઈપનો ચાર બેડ ને ચાર મીડ આવી જશે ને. આ બાજુ મશીને તમારે કોઈ બી મશીન લેવું હશે ને તો બી મળી જશે. એન લેબ્સ, ડાયનાટેક, આહુજા, કોઈ બી પ્રકારની કંપની લેવી છે ને તો એ મળી જશે અહીંયા. ને આ મશીનના સ્પીકર બધું મળી જશે. બજાજ ફાઇનાન્સની પર લોન થઈ જશે ને આપણા દિવાળી પર ઓફર જોરદાર લાવશે રહ્યા. બીજો વિડીયો નાખશું આપણે ઓફરનો. આ છે બજાજનું મશીન. જો, આ બધું સામાન છે.
લિમિટ હોય તો તાત્કાલિક લોન થઈ જશે.
હા.
લિમિટ હોય તો તાત્કાલિક લોન થઈ જશે.
બજાજનું જો લિમિટ હશે તમારો, કાર્ડ પે બધું થઈ જશે.
ક્રેડિટ કાર્ડ હોય તો થઈ જશે.
ક્રેડિટ કાર્ડ હશે ને તો એ થઈ જશે. અને આ બધું બધી કોયલો કહેવાય, ડાયપો કહેવાય ને આ બાજુ બધું ને
વિડીયો મળી
જો, બજાજ કાર્ડ તેમજ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ સાઉન્ડ સિસ્ટમ મળશે. જોઈ લો ને, આ બધું એચએફઓના ડટ્ટા હી, વાયરો હી, આ બાજુ બધા બધા વાયરો છે. આ બધા મશીનોના બોક્સ છે, બધો સામાન છે ને આ બધો વાયર છે.